એટલે આ ભાજપના નેતાઓને મારે એમ કહેવું છે કે તમારે લોકોને એવો મેસેજ આપવો હોય ને કે ભાઈ, અમેરિકાની વસ્તુઓ વાપરવાની નથી, એની હોળી કરો, તો સૌથી પહેલાં તમારે બંધ કરવી પડે. તમે આઈફોન વાપરવાનું બંધ કરો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 25%નો પહેલાં ટેરિફ નાખ્યો, જે 7 ઓગસ્ટથી એનો અમલ થઈ ગયો અને એ પછી બીજો 25% ટેરિફ લાગ્યો, જેનો અમલ 27 તારીખ પછી થવાનો છે. હવે ભારત ઉપર ટોટલ 50% ટેરિફ લાગશે, એનો હવે આખા દેશની અંદર વિરોધ થઈ રહ્યો છે અને ગુજરાતમાં પણ વિરોધ શરૂ થયો અને ભાજપના નેતાઓએ અમેરિકાની જે વસ્તુઓ હોય એને બાળવાનો એક કાર્યક્રમ કર્યો, એનો વિરોધ કર્યો કે અમેરિકાની વસ્તુ હવે વાપરવાની નથી અને એટલા માટે એ વસ્તુઓને આગચંપી કરવામાં આવી. પણ આ આગચંપી કરવામાં ભાજપના નેતાઓએ એવો એક મોટો લોચો માર્યો છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Amreli ભાજપના નેતા અને સહકારી આગેવાન દિલીપ સંઘાણી અને ભાજપના નેતા ડૉક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓએ ભારતીય જન પરિષદના નેજા હેઠળ અમેરિકાની વસ્તુના વિરોધનો એક કાર્યક્રમ કર્યો. ત્યારે મહાત્મા ગાંધીજીની યાદ આવી ગઈ, કારણ કે ત્યારે જ્યારે તેઓ સ્વતંત્રતાની ચળવળ ચલાવતા હતા ત્યારે એમણે એવું કીધેલું હતું કે આપણે વિદેશી વસ્તુઓનો વિરોધ કરવો પડશે અને વિરોધી વસ્તુઓ વાપરવાનું બંધ કરી દેવું પડશે. તો આખા દેશના લોકો જેટલી પણ વિદેશી વસ્તુઓ હતી એની હોળી કરી નાખી હતી અને લોકો વિદેશી કપડાથી માંડીને જે કંઈ પણ વસ્તુ વાપરતા હતા એનો વિરોધ કરે અને દેશની જ વસ્તુ વાપરવાનું એ વખતે નક્કી થયું હતું. સારી વાત છે, આ ભાજપના લોકોએ આ ઇસ્યુ ઉપાડ્યો અને જે આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે એનો વિરોધ ગુજરાતમાં પણ થયો અને અમેરિકાની વસ્તુઓનો ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડૉક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓની હાજરીમાં આ અમેરિકાની જે વસ્તુઓ છે એની હોળી કરવાનો કાર્યક્રમ થયો અને જીવરાજ મહેતા ચોક ઉપર એમને હાર પહેરાવીને આ આખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપના નેતા દિલીપ સંઘાણીએ પોતે વાત પણ કરી અને લોકોને એમ કીધું કે આપણે હવે અમેરિકાની વસ્તુઓનો બહિષ્કાર કરવાનો છે. મતલબમાં એમણે લોકોને આહવાન કર્યું કે હવે આપણે અમેરિકાની વસ્તુઓ વાપરવાની નથી, કારણ કે આપણી ઉપર આટલું મોટું ટેરિફ નાખી દીધું છે. સંઘાણીએ એમ પણ કીધું કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જ્યારે રાષ્ટ્ર પર જે જે પ્રકારની આફત આવી છે ત્યારે પોતાની ભક્તિ અને શક્તિ બનાવીને ભારતને હંમેશા અડીખમ રાખ્યું છે.
ડૉક્ટર ભરત કાનાબારે કીધું કે આપણે સિમ્બોલિક વિરોધ કર્યો છે અને હવે અમેરિકાની જેટલી પણ પ્રોડક્ટ હોય એનો આપણે વિરોધ કરવાનો છે. જો કે આ ભાજપના નેતાઓ બિચારાઓને કંઈક કદાચ ખબર નહીં હોય તો વિરોધ કરવામાં લોચો એ મારી દીધો કે કેટલીક એવી વસ્તુઓ છે જે અમેરિકન નથી અને એની પણ હોળી કરી નાખવામાં આવી. અને ઇવન જે ભારતીય જન પરિષદનું જે પોસ્ટર છે એની ઉપર પણ એ બધી વસ્તુઓના તસવીરો લગાડવામાં આવી જે અમેરિકન નથી. તસવીરો તમે જોજો, એની અંદર એક ફોટો છે કિટકેટનો. હવે કિટકેટ કંપની સ્વિટ્ઝરલેન્ડની છે અને નેસ્લે કંપની છે જે સ્વિટ્ઝરલેન્ડના વેવેઈની અંદર આવેલી છે. હવે સ્વિટ્ઝરલેન્ડની કંપની અને તમે વિરોધ કરો છો અમેરિકાનો, તો કિટકેટને આમાં શું લેવા દેવા? બીજું એક કેડબરીનું બોક્સ પણ દેખાય છે અને કેડબરીની તસવીર પણ એમાં દેખાય છે. તો કેડબરી તો યુકેની કંપની છે અને યુકેની સાથે તો હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરીને આવ્યા, તો યુકેનો વિરોધ કરવાનો શું મતલબ છે? તમે વિરોધ અમેરિકાનો કરવો છો તો અમેરિકાની વસ્તુઓ લાવવી જોઈએ ને. બીજું એક વસ્તુ એ પણ જોવા મળી, નવાઈની, તમને હસવું બી આવશે કે અમેરિકાનો મોટા પાયે વિરોધ કરે છે અને પોતાના જે પ્રદર્શનોના ફોટા, તસવીરો, વિડીયો ને બધું જે મૂકવાનું હતું એ કાં મૂક્યું? ઇન્સ્ટાગ્રામ અને એક્સ પ્લેટફોર્મ પર. હવે આ કાની કંપની છે? અમેરિકાની. તો અમેરિકાનો જ વિરોધ કરો છો અને પાછો મૂકો છો અમેરિકાની વસ્તુ પર. બીજું એક મોટી વસ્તુ એ પણ સામે આવી કે જેટલા બી મોટા મોટા ટોપીઓ જે નેતાઓ હતા ને એ બધાના હાથમાં આઈફોન હતા. હવે આઈફોન કાની કંપની છે? અમેરિકાની એપલ. પહેલાં તમે જે વાપરો છો, તમે લોકોને જે મેસેજ આપવા માંગો છો, એવું ઇંગ્લિશમાં કહેવાય છે કે ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે સૌથી પહેલાં જો દાન કરવું હોય ને તો એની શરૂઆત ઘરથી કરવી પડે. એટલે આ ભાજપના નેતાઓને મારે એમ કહેવું છે કે તમારે લોકોને એવો મેસેજ આપવો હોય ને કે ભાઈ અમેરિકાની વસ્તુઓ વાપરવાની નથી, એની હોળી કરો, તો સૌથી પહેલાં તમારે બંધ કરવી પડે. તમે આઈફોન વાપરવાનું બંધ કરો તો લોકો વાપરશે. તમારે આઈફોન વાપરવા છે અને લોકોને એમ કહેવું છે કે અમેરિકાની વસ્તુઓ નહીં કરો. તમારે ઇન્સ્ટાગ્રામ પર યુઝ કરવો છે અને લોકોને કહેવું છે કે અમેરિકાની વસ્તુ બંધ કરો, તો આવું થોડી ચાલે. તમારે પહેલાં જાતે લોકોને બતાવવું પડશે કે અમે બંધ કર્યું છે, પછી લોકો બંધ કરશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.